ભરૂચ જિલ્લામાં તારીખ આઠ એપ્રિલથી બાવીસમી એપ્રિલ દરમિયાન પોષણ પખવાડિયાની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા, જે અંતર્ગત અંતિમ દિવસે પૂર્વ સિટી ભરૂચ એક ઘટક દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. પોષણ પખવાડિયા દરમિયાન જીવનના પ્રથમ એક હજાર દિવસ પર ધ્યાન કેન્દ્રિત કરવું તેમજ બાળકોમાં સ્થૂળતાને દૂર કરવા સ્વસ્થ જીવનશૈલી થીમ વિશે કાર્યકર બહેનો દ્વારા લાભાર્થીઓને સમજ આપવામાં આવી હતી.
નમસ્તે, હું ભટ્ટ શીતલ, અ, વોર્ડ ત્રણ, કેન્દ્ર બે, આંગણવાડી વર્કર. અત્યારે અમે પોષણ પખવાડિયાનું જે છેલ્લો દિવસ છે પૂર્ણાહુતિ, એના માટે ભેગા થયેલા છે. અ, પોષણ પખવાડિયું આ અ, આઠ ચાર પચીસથી સ્ટાર્ટ થયું અને આજે બાવીસ ચાર પચીસ એની પૂર્ણાહુતિ છે. દરેક આંગણવાડી વર્કરોએ તેમના આંગણવાડી કેન્દ્ર પર અ, દરરોજની અલગ અલગ પ્રવૃત્તિઓ કરી હતી. અ, દી- તારીખ પ્રમાણે અલગ અલગ પ્રવૃત્તિઓ અમને વિ- આપી દીધેલી હતી, એ પ્રમાણે કરવામાં આવેલી હતી. તેની અંદર પહેલાં પહેલા દિવસે શપથવિધિ હતી, પછી બીજા દિવસથી અલગ અલગ પ્રવૃત્તિ અંદર ગૃહ મુલાકાત હતી, મોનિટરિંગ હતું અને અ, વિવિધ વિવિધ પ્રવૃત્તિઓ અમારે કરવાની હતી અને બાળ અ, પોષણલક્ષી અમારે બધે પ્રચાર કરવાનો હતો. તો એ બધો પ્રચાર થઈ ગયેલો છે અને હવે અત્યારે પૂર્ણાહુતિ માટે અમે બધા ભેગા થયેલા છે અને અત્યારે બધી અલગ અલગ વાનગીઓ બનાવીને મૂકેલી છે અને અલગ અલગ વાનગીઓ વાનગી માટે બહેનોને પણ બોલાવેલા છે અને દરેક આંગણવાડી વાળા બહેનો પણ ભેગા છે અને કિશોરીઓ અને લાભાર્થીઓને પણ અમે બોલાવેલા છે. અ,